ઓગણીસો ને પંચોતેરમાં મહંત સ્વામી મહારાજ શહેરા ગામ એટલે કે ગોધરામાં બિરાજમાન હતા. સ્વામીશ્રી શહેરા ગામમાં વિચરણમાં પધારેલા. ત્યાં હિંમતસિંહ સોલંકીના ઘરે કાપડવાળી આરામ ખુરશીમાં બેસવા ગયા. હાથ સાઈડમાં હોવાથી જમણા હાથની મધ્યમાં આંગળી સીધી બે લાકડા જ્યાં ભેગા થાય ત્યાં સ્ક્રૂવાળી જગ્યામાં આવી ગઈ અને આંગળીનું માંસ લબડી ગયું. સખત લોહી નીકળ્યું. દુખે બહુ, સણકા મારે. પછી સાથેના સંતે આંગળી પકડી રાખીને તાત્કાલિક ડૉક્ટરને બોલાવ્યા. તેમને પટ્ટી બાંધી. હવે ડ્રેસિંગ એક જ રાખવાનું હોય જેથી જોઈન્ટ બરાબર થાય, પણ ડૉક્ટર નવા નવા, તેથી રોજ ડ્રેસિંગ બદલે, તેથી દુખાવો મટે નહીં. ત્યાંથી બારૈયા ગામ પધાર્યા. ત્યાં દુખાવો એટલો વધ્યો કે આખી રાત ઊંઘ જ ન આવી. છતાં સ્વામીશ્રીએ વિચરણ અટકાવ્યું નહીં.